Kutch જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર અને વરિષ્ઠ નેતા સ્વર્ગીય અનંતરાય દવેની પુણ્યતિથિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, ભુજ શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, માવજીભાઈ ગુસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગીય દવે Kutch જિલ્લામાં આપેલા તેમના યોગદાનને યાદ કરીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
અમારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ વરિષ્ઠ આગેવાન એવા શ્રી અનંતરાયભાઈ દવે, એને અમે અનંત દાદા તરીકે સંબોધતા, એમની આજે પુણ્યતિથિ છે. અનંત દાદા એટલે સૌ કાર્યકર્તાઓના માર્ગદર્શક. તેઓ માંડવી મધ્યે જન્મેલા અને માંડવી નગરપાલિકાના બે ટર્મ તરીકે સદસ્ય તરીકે સેવા આપેલી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો એંસીથી પહેલાં જનતા પાર્ટી જ્યારે હતી ત્યારે જનતા પાર્ટીમાંથી લોકસભાની ચૂંટણીમાં કચ્છમાંથી લડ્યા હતા અને જીત્યા હતા. ત્યારબાદ ઓગણીસો નેવુંથી બે હજાર બે સુધી ભારતીય જનતા પાર્ટી વતી રાજ્યસભાના મેમ્બર તરીકે રહ્યા હતા અને ત્યારબાદ ગુજરાત સરકારના સરદાર પટેલ જળ સંચય યોજના એના ચેરમેન તરીકે પણ સેવા બજાવી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપી, ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું અને પાર્ટીનો વ્યાપ વધાર્યો. આવા અનંતભાઈ દવેને આજે એમની પુણ્યતિથિએ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા વતીથી સદા સદા સુમન અર્પણ કરીએ છીએ.